એનજીઓના ક્લાસરૂમ ગીતા ટીચિંગ મોડ્યુલ ક્રિષ્ના બટરનો ગુજરાતમાં પ્રવેશ અને ગુજરાતી ભાષાંતરનું લોન્ચિંગ. પોંડિચેરીની એનજીઓ મિદમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ક્રિષ્ના બટર પ્રોજેક્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. 8 વર્ષથી 15 વર્ષના વિદ્યાર્થીઓ માટે આ એક ઇન્ટરેક્ટિવ અને મફત ભગવદ્ ગીતા ક્લાસરૂમ ટીચિંગ મોડ્યુલ છે, જેમાં 19 પ્રકરણ, 19 ચિત્રો અને 99 મૂળ શ્લોકો અને તેને અનુરૂપ અંગ્રેજી કવિતાના અનુવાદનો સમાવેશ થાય છે. આ મોડ્યુલ હવે ગુજરાતી અનુવાદ કૃષ્ણ નવનીત યશસ્વી વિદ્યાર્થીઓ માટેના વિમોચન સાથે ગુજરાતમાં પ્રવેશ કરી રહ્યું છે. જુદા જુદા માનસિક, દૈહિક, મનોવૈજ્ઞાનિક અને સામાજિક પડકારોના સમાધાન માટે જીપમેર રાષ્ટ્રીય મહત્વની સંસ્થાના સિનિયર પેથોલોજિસ્ટ અને આઈઆઈએસઈઆર ત્રિવેન્દ્રમના પૂર્વ બોર્ડ ઓફ ગવર્નર ડોક્ટર ભાવના બધે દ્વારા ટ્રસ્ટના સ્થાપક અને અધ્યક્ષ શ્રી મધુસૂદન દામલેજીના માર્ગદર્શન સાથે ક્રિષ્ના બટર ફોર ચેમ્પિયન સ્ટુડન્ટ્સને ગીતાના પરંપરાગત અને સાંસ્કૃતિક સિદ્ધાંતોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવ્યું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
જ મેં મારા સનનું, દિશેનનું એનરોલમેન્ટ કર્યું અને મારે એને ક્યારેય યાદ ના કરાવવું પડ્યું કે 3:30 થઈ છે. એની 3:30ની બેચ હતી, એ એની જાતે જ ત્યાં. આટલા બધા વખતથી હું એને કહેતી હતી કે દિશેન, તારા કપડાં તું સરખી રીતે વોશિંગમાં નાખ, જે થતું જ નહોતું. પણ આફ્ટર that ધીરે ધીરે, not immediately, ધીરે ધીરે એટલું બધું એનામાં મેનેજમેન્ટ આવી ગયું કે હવે he has become more manageable than me. એટલે એટલું બધું આનામાં પરિવર્તન છે અને કોઈ પણ લાઈફની સિચ્યુએશનને સકારાત્મક રીતે જોવાના એનામાં એક સુંદર રીતે પરિવર્તન જોવા મળ્યું છે.
मिदम चैरिटेबल ट्रस्ट पौंडीचेरी बहुत आनंद व्यक्त करता है कि आज Krishna's butter for champion students, जो कि एक भगवत गीता टीचिंग मॉड्यूल है और स्टैंडर्डाइज होके 4000 से ज़्यादा बच्चों को अक्रॉस the world Bhagavad Gita एक सरल रूप में सिखाया है, उसका आज गुजराती ट्रांसलेशन यशस्वी विद्यार्थियों माटे कृष्ण नवनीत ये आज हो रहा है। गुजराती के अलावा ये हिंदी, तमिल, मलयालम, कन्नड़ा और मराठी और संस्कृत भाषा में भी ये मॉड्यूल है। ये मॉड्यूल पेरेंट्स, टीचर्स और स्टूडेंट्स को एक त्रिकोण में जोड़ता है यूजिंग प्रिंसिपल्स जो भगवत गीता के सिंपल वैल्यूज हैं। इसमें 19 डे का वर्कशॉप होता है और इस वर्कशॉप में कार्टून इलस्ट्रेशंस होते हैं, होमवर्क्स दिए जाते हैं और 700 श्लोक में से हमने बच्चों के लिए सेलेक्ट 100 श्लोक सेलेक्ट किए हैं और उससे हमें एक ऐसा एक रिस्पॉन्स मिला कि वायरल हो गया कोरोना काल में और उसके बाद बच्चों ने पेरेंट्स को भी सिखाया और पेरेंट्स ने फिर ट्रस्ट को पूछ के कृष्णास बटर का एडल्ट्स बैच भी स्टार्ट हुआ। पिछले 2015 से ये प्रोजेक्ट चल रहा है और Medam charitable trust is very grateful. आप सबको हमारा नमस्कार। आपको एनी क्वेरीज हो तो आप डेफिनेटली हमें पूछ सकते हैं।